તો પરમાણુ વર્ણપટ અને વર્ણપટ શ્રેણીઓ. પ્રસ્તાવનાનો એ મુદ્દો કે ઘન, પ્રવાહી અને વાયુ, આ ત્રણેય માટે આપણે જો ડિસ્ચાર્જ ટ્યુબની મદદથી પ્રયોગો કરીએ તો પ્રસ્તાવનામાં આપણે મુદ્દો લીધો હતો કે પ્રાયોગિક અભ્યાસ એવું દર્શાવે છે કે ઘન પદાર્થમાંથી ઉત્સર્જાતા વિદ્યુત ચુંબકીય તરંગોની ઉર્જા અને તરંગ લંબાઈ સતત મૂલ્યો ધરાવે. પ્રવાહીમાં પણ સતત મૂલ્યો ધરાવે. વાયુમાં બે સ્થિતિઓ આવી, વધુ ઘનતા ધરાવતા વાયુઓ પસંદ કર્યા તો એમાંય સતત મૂલ્યો હતા, પણ ઓછી ઘનતા ધરાવતા વાયુમાં ઉર્જા અને તરંગ લંબાઈના મૂલ્યો અસતત હતા. એટલે આપણો અહીંયા પ્રયોગનો હેતુ ત્યારે જ સિદ્ધ થશે જ્યારે આપણે ઓછી ઘનતા ધરાવતો વાયુ ઉપયોગ કરશું. એટલે પહેલા પાર્ટમાં આપણે પરમાણુનો વર્ણપટ જોવાનો છે. પરમાણુના વર્ણપટમાં બે પ્રકાર છે. એમાં પહેલો પ્રકાર છે ઉત્સર્જન વર્ણપટ. ટેક્સ્ટબુકે માત્ર શાબ્દિક રીતે સમજાવ્યું છે, આપણે આકૃતિ દોરીને સમજશું એટલે શબ્દમાં લખવું બહુ સહેલું પડી જશે. તો અહીંયા આપણને જે કીધું છે એ પ્રમાણે આપણે એક પાત્રમાં ઓછી ઘનતા ધરાવતો વાયુ લેવાનો છે. એટલે અહીંયા આપણે એક પાત્ર દોરી નાખી. ધારો કે આ ડિસ્ચાર્જ ટ્યુબ છે અને ડિસ્ચાર્જ ટ્યુબ છે એમાં વાયુ ભરેલો છે. અહીંયા આ જે ડિસ્ચાર્જ ટ્યુબ છે એમાં નીચા દબાણે નીચી ઘનતા ધરાવતો વાયુ છે. આ નીચી ઘનતા ધરાવતો વાયુ છે એને તમારે બહારથી વિદ્યુત સ્થિતિમાન આપવાનું છે. એટલે આને એવું કહેવાય કે અહીંયા તમે ડિસ્ચાર્જ પસાર કરો છો, વિદ્યુત ભાર પસાર કરો છો. બાહ્ય બેટરી દ્વારા વોલ્ટેજ આપીને વિદ્યુત પ્રવાહ વહેવડાવીને વિદ્યુત ભાર પસાર કરી અને આમાં જે વાયુઓ છે એના કણોને ઉર્જા આપીને ઉત્તેજિત કરવાના છે. અને ઉત્તેજિત કરે અને વળી પાછા એ ફરી પાછા મૂળ સ્થિતિમાં આવે ત્યારે ઉર્જાનું ઉત્સર્જન કરે. આ જે ઉર્જા ઉત્સર્જાય ત્યારે તરંગ સ્વરૂપે ઉર્જા આવે. તરંગ સ્વરૂપે ઉર્જા આવે ત્યારે જુદા જુદા તરંગ લંબાઈઓ અહીંથી આવતી હોય. આ ધારો કે પેલી તરંગ લંબાઈ છે, આ બીજી તરંગ લંબાઈ છે, આ ત્રીજી તરંગ લંબાઈ છે. આવી ઘણી બધી આવે, પણ અહીંયા આપણે ઉદાહરણ તરીકે આ ત્રણ તરંગ લંબાઈઓ, ચાર તરંગ લંબાઈઓ દર્શાવીએ છીએ. તો એ કયા કયા તરંગો હોય, એની તરંગ લંબાઈ કેટલી હોય? ધારો કે આની લેમડા વન છે, આની લેમડા ટુ છે, આની લેમડા થ્રી છે, આ લેમડા ફોર છે. ફોર એક્ઝામ્પલ, ઉદાહરણ તરીકે હું લઈ લઉં, આ સો નેનોમીટર છે, આ એકસો ને સિત્તેર નેનોમીટર છે, આ બસો ને વીસ નેનોમીટર છે, આ બસો ને ત્રીસ નેનોમીટર છે, તો જે તરંગ લંબાઈ મળી છે એ આમાં ભરેલા વાયુ માટેની છે. હવે આમાં ભરેલો વાયુ ભલે નીચી ઘનતા ધરાવતો હોય, તમે બદલાવી નાખો, હાઇડ્રોજનની બદલે નાઇટ્રોજન કરી નાખો ને તો આ તરંગ લંબાઈઓ બદલી જશે. વળી પાછું હાઇડ્રોજન ભરો ને તો આ જ તરંગ લંબાઈ મળશે. એનો અર્થ એવો થયો કે જે તે વાયુ માટે એ કિંમતો નક્કી છે, ફિક્સ છે. એટલે ટેક્સ્ટબુકે શબ્દ વાપર્યો, આ જે તરંગ લંબાઈનો જથ્થો સમૂહ મળે એ શું છે? તો કે આ વાયુની ફિંગરપ્રિન્ટ છે. આપણા થંબની ફિંગરપ્રિન્ટ કોમન ન હોય, આપણી એકની યુનિક હોય, આપણા રેટિના છે યુનિક હોય. તો એવું જ કંઈક વાયુ માટે છે. વાયુની ફિંગરપ્રિન્ટ શું? તો કે અહીંયા ઉત્સર્જાયેલા તરંગોની તરંગ લંબાઈ યુનિક છે. એવી તરંગ લંબાઈનો સમૂહ કોઈનામાં સો નેનોમીટર હોઈ શકે, કોઈનામાં એકસો સિત્તેર હોઈ શકે, કોઈનામાં બસો વીસ હોઈ શકે, કોઈનામાં બસો ત્રીસ હોઈ શકે, પણ ચારેય હોઈ શકે એવો કેસ ન નીકળે. અમુક ભાગ હરખો હોય પણ સોએ સો ટકા સરખું હોઈ શકે નહીં. એટલે આ પરમાણ્વીય વર્ણપટ એ મેળવવા માટે અહીંયા આપણે અવલોકન કરી શકીએ એવા સાત કલરો, જાનીવાલી, પીનારા. તો કોઈ પણ પ્રકાશ આપણને શુદ્ધ અથવા તો પ્યોર હોય એવો ને એવો ક્યારે દેખાય? તો કે જ્યારે અંધારું હોય. અંધારું એટલે પ્રકાશની ગેરહાજરી. ટીવી હોય, ટીવી એમાં ઓલી નાનકડી એલઈડી આવે છે ટપકા જેવી, લાલ કલરની અથવા લીલા કલરની, એ તમને વધારે બ્રાઇટ ક્યારે દેખાય? દિવસે કે રાત્રે? દિવસે એટલી જ તીવ્રતા ધરાવે, રાત્રે એટલી જ તીવ્રતા ધરાવે, પણ તમને દિવસે ઓછી દેખાય છે, રાત્રે વધારે દેખાય છે. એટલે આ અવલોકન કરવા માટે એવો શબ્દ લખ્યો છે કે આંતરપટ. આંતરપટ એટલે પડદો અથવા તો જ્યાં તમે અવલોકન લેવામાં આવો છો એ કેવો રાખવાનો છે? તો કે અંધકારમય. મેં અહીંયા કાળો કલર એટલે લીધો, જનરલી અંધારું ડાર્ક એટલે આપણે શું કહીએ? કાળો કલર. ખરેખર એક પણ કલર નહીં, એને અંધારું કહેવાય. એટલે અહીંયા પડદો છે અથવા તો વિસ્તાર છે કે જેમાં આનું અવલોકન કરવાનું છે એ કાળા કલરનો રાખવામાં આવે. એને કારણે જે કલર અહીંયા પીળા રંગનું તરંગ ઉત્સર્જન તો આપણને સ્પષ્ટ ખબર પડી જાય પીળો કલર છે. જે એકબીજાના નજીકના કલર હોય ને એને તમે અંધારામાં રાખો ને એટલે ચોખ્ખા જુદા દેખાય. દિવસે એટલા ચોખ્ખા દેખાય નહીં, દિવસે એવું જ લાગે કે બે હરખો જ છે. લીલો અને પોપટીમાં જો દિવસ હોય અને થોડોક જ ચેન્જ રાખ્યો હોય ને તો ખબર જ ન પડે આમાં કોને લીલો કહો ને આને કોને પોપટ કલર કહો. પણ રાત્રે જુઓ ને તો એ ડિફરન્સ તમને વધારે દેખાશે, કારણ કે રાત્રે બીજા તરંગોની હાજરી નથી. એટલા માટે અહીંયા આ પ્રકારનો અંધકારમય, પાછળ કાંઈ ન હોય એવો પૃષ્ઠ રાખવામાં આવે. આ જે વર્ણપટ છે એમાં બાહ્ય રીતે આપણે ડિસ્ચાર્જ, વિદ્યુત ભાર અથવા વિદ્યુત પ્રવાહ આપીને આ તરંગો મેળવા છે, ઉત્સર્જિત કર્યા છે. એટલે આ વર્ણપટને શું નામ અપાણું? ઉત્સર્જન વર્ણપટ. બીજો પ્રકાર છે આવો, હવે અહીંયા જે ઉત્સર્જન વર્ણપટ મળ્યા એની તરંગ લંબાઈઓ, આ જુદી જુદી તરંગ લંબાઈઓ છે. જે હાઇડ્રોજન માટે આ પ્રયોગ કર્યો ત્યારે આવા સમૂહ મળ્યા હતા, લાઇમન, બામર, પાશ્ચન, બ્રેકેટ, ફંડ. ઉદાહરણ સ્વરૂપે આપેલું છે, બીજો કોઈ આનો અહીંયા વિશેષ હેતુ નથી કે આ રીતે ઉત્સર્જન વર્ણપટમાં આવી જુદી જુદી તરંગ લંબાઈના સમૂહ મળે. આ પહેલો સમૂહ, આ બીજો, આ ત્રીજો, ચોથો, પાંચમો, આવી રીતે સમૂહ મળતા જાય. આવી જ રીતે મળતા બીજા વર્ણપટની વાત કરીએ, એનું નામ છે શોષણ વર્ણપટ. શોષણ શબ્દ ક્યાંથી આવ્યો? તો કે સેમ પ્રક્રિયા કરવાની છે, પણ થોડાક ફેરફાર સાથે. આપણે અહીંયા ટોટલ ધારો કે છ વિદ્યુત ચુંબકીય તરંગો, છ કિરણો મેં પસંદ કર્યા અને એ છ કિરણોને શું કરવું છે? તો કે આ જ જે ટ્યુબ છે, ડિસ્ચાર્જ ટ્યુબ છે, એમાં આપાત કરવા છે. અને આમાં સેમ નીચી ઘનતા ધરાવતો વાયુ ભરેલો છે અને આ બધાયના કંઈક મૂલ્ય છે. ઉદાહરણ તરીકે અહીંયા લખું હંડ્રેડ નેનોમીટર, બધાય નેનોમીટરમાં two hundred, three hundred, four hundred, five hundred, six hundred, જુદી જુદી તરંગ લંબાઈવાળા કિરણો, છ કિરણો મેં અહીંયા લીધા, સો નેનોમીટરથી લઈને છસો નેનોમીટર. એ આના પર આપાત કરીએ અને બહાર નીકળતા કિરણો જોઈએ તો બહાર કેટલા નીકળ્યા? ચાર જ નીકળ્યા. સો નીકળ્યું, ત્રણસો બાર આવ્યું, ચારસો આવ્યું અને છસો આવ્યું. નો કોણ આવ્યું? બસોનું આવ્યું અને પાંચસોનું આવ્યું. હવે જ્યાં પ્રકાશ બહાર નથી આવ્યો, આ વિસ્તારમાં પ્રકાશ નથી, તો કેવો વિસ્તાર થયો? અંધારું, અંધકારમય. અંધકારમય એટલે અહીંયા શબ્દ લખ્યો છે કે આ જગ્યાએ જે પ્રકાશ બહાર ન આવે ને ત્યાં શું રચાય છે? તો કે જ્યાં પ્રકાશ બહાર ન આવે ને ત્યાં કાળી રેખા હોય, એની જગ્યા ખાલી હોય. ખાલી જગ્યા એટલે કે કાળી રેખા. કઈ કઈ જગ્યાએ કાળી રેખા રહેવી ને એ આમાં ભરેલા વાયુનો પોતાનો ગુણધર્મ છે. એને બે તરંગ લંબાઈઓનું શોષણ કર્યું, બસો નેનોમીટર અને એ પોતાનો ગુણધર્મ. તમે બધાય ઉપર આપાત કરો ને તો આમાં ધારો કે બસો ને પાંચસો વાળી ગાયબ થઈ, તમે વાયુ બે નંબર બીજો કોઈ વાયુ લ્યો તો એમાં બંને હોન છસો વાળી ગાયબ થઈ. તો એ દરેક વાયુનો પોતાનો ગુણધર્મ છે કે અહીંયા બહાર ન આવે. બહાર ન આવે તો ગઈ ક્યાં? તો કે આની અંદર જે પરમાણુને એના ઇલેક્ટ્રોન હતા ને એને શું કર્યું? શોષણ કરી લીધું છે. કેટલું શોષણ કરે? તો કેમેસ્ટ્રીમાં તો આ મુદ્દો ભણી ગયા છો કે હાઇડ્રોજન માટે ધરાસ્થિતિમાંથી ઉત્તેજિત અવસ્થામાં જાય તો જે ઉર્જા ધરાસ્થિતિમાંથી ઉત્તેજિત અવસ્થામાં જવા જેટલી જ હોય, વધારે ન હોવી જોઈએ ને ઓછી નહીં, એટલી જ હોય, એ ઉર્જાની અનુરૂપ તરંગ લંબાઈ છે અહીંથી શોષાઈ ગઈ. અને આમાં ઊંધું છે, આમાં પાછળનો વિસ્તાર આખો કેવો રાખવામાં આવે? કાળો.
આમાં પાછળનો વિસ્તાર આખો સફેદ રાખવાનો, એટલે નો આવે ત્યાં શું રચાય? કાળું. બરાબર? આમ બીજો કોઈ વિશેષ હેતુ નથી કાળો પડદો ને સફેદ પડદો ને, પણ ગેરહાજર જગ્યા, ગેરહાજર સ્થાન જોવા, જ્યાં ગેરહાજર સ્થાન હોય ત્યાં કાળી રેખા રચાય. એટલે આ જે વર્ણપટ છે એ શોષણ વર્ણપટ. બંને પ્રકારના વર્ણપટો જે તે વાયુ માટે, જે તે દ્રવ્ય માટે યુનિક છે. ટેક્સ્ટબુકે માત્ર વાક્ય દ્વારા સમજાવ્યું, પણ આમ આકૃતિ દ્વારા સમજીએ એટલે હવે આને લખવું સહેલું બની જાય. ખાલી આપણે આપણી ભાષામાં ગોઠવવાનું આવે, બાકી મુદ્દો ખબર પડી ગઈ કે શોષણ ક્યારે ઉત્સર્જન. ઉત્સર્જન એટલે પહેલી વખત જ ઉત્સર્જન છે. શોષણ એટલે આપણે આપ્યા હતા એમાંથી બહાર આવ્યા, એમાંના અમુક ગેરહાજર છે, ગેરહાજર છે એ શું થઈ ગયા? શોષણ. તો શોષણની રેખાઓ, આ કાળી રેખાઓ એટલે હું શોષણ થઈ ગયેલી રેખાઓ દર્શાવે, એનો જે વર્ણપટ છે એને કહેવાય શોષણ વર્ણપટ. હવે આ બાબતને આધારે આપણે પ્રયોગમાં આગળ વધવાનું છે અને જોવાનું છે કે આવા કેટલા કેટલા વર્ણપટો મળે. એટલે સૌ પ્રથમ આ જે વર્ણપટ છે એ હાઇડ્રોજન માટે થયેલો છે અને હાઇડ્રોજન માટે સેમ પ્રયોગ ઉત્સર્જન વર્ણપટનો કરવામાં આવે અને એમાંથી બહાર આવતી તરંગ લંબાઈઓ શોધવાની વાત આવે. હવે એમાંથી બહાર આવતી તરંગ લંબાઈઓ શોધવાની વાત આવે તો કઈ કઈ તરંગ લંબાઈઓ મળે? તો કે એને જ્યારે પ્રયોગ કર્યો ત્યારે આવી તરંગ લંબાઈઓ મળતી હતી, પણ પ્રયોગમાં આવી તરંગ લંબાઈઓ મળે એવી સૌ પ્રથમ કોને ખબર પડી? તો કે બામર નામના વૈજ્ઞાનિકને સૌ પ્રથમ આવી તરંગ લંબાઈઓની ખબર પડી. બામરને શું કામ ખબર પડી? તો કે જે તરંગ લંબાઈઓ મળતી હતી એ તરંગ લંબાઈઓ છે એ દ્રશ્ય વિભાગની હતી, એટલે આ તરંગો પહેલાંય ઉત્સર્જાતા હતા, પણ મનુષ્ય માત્ર દ્રશ્ય વિભાગ જોઈ શકે. એટલે બામરને એવું થયું કે એણે પ્રયોગ કર્યો ત્યારે ઉત્સર્જાના એ તરંગો દ્રશ્ય વિભાગના હતા, એટલે એને પહેલાં ખબર પડી કે આમાંથી દ્રશ્ય વિભાગના તરંગો ઉત્સર્જાય છે. એ સિવાયનો વિભાગ હોય, ઇન્ફ્રારેડ હોય, માઇક્રોવેવ હોય, અલ્ટ્રાવાયોલેટ પારજાંબલી હોય તો નરી આંખે જોઈ શકીએ નહીં. એટલે વૈજ્ઞાનિકોએ પ્રયોગ કર્યા હોય પણ એને ખબર જ ના પડી હોય કે અહીંયા ઉત્સર્જન થાય છે. એટલે ઉત્સર્જન થાય છે એવી સૌ પ્રથમ બામરને ખબર પડી અને પછી એ જે તરંગ લંબાઈઓ છે એ તરંગ લંબાઈના મૂલ્યોમાં એક સરખી નિયમિતતા હતી, ઘટાડામાં કંઈક નિયમિતતા હતી. એના ઉપરથી એણે સમીકરણ આપ્યું one upon R lambda is equal to R one upon two square minus one upon N square. અને આ સૂત્ર મુજબ જેટલી તરંગ લંબાઈઓ મળે એ બધાને એટલો તરંગ લંબાઈનો વિભાગ છે એને એના નામ ઉપરથી બામર શ્રેણી એવું નામ આપવામાં આવ્યું. એટલે સૌપ્રથમ જે શ્રેણી શોધાણી બામર શ્રેણી શોધાણી, બાકીની શ્રેણીઓ હતી જ પણ ધ્યાનમાં પછી આવી.
એ એન, એનની કિંમત તો કે ટુ હોય તો આ ચાલુ થાય ત્રણ, ચાર, પાંચ, મેક્સિમમ ઇન્ફાઇનાઇટ સુધી લઈ શકો. એમાં બે સ્થિતિની વાત કરી, એક પેલી n is equal to three અને એક છેલ્લી n is equal to infinite. તો શું મળે? તો કે one upon lambda is equal to R one upon two square minus one upon three square. એટલે આ થાય આર પાંચના છેદમાં છત્રીસ. આર જે છે એ રીડબર્ગ અચળાંક છે. આર છે એ રીડબર્ગ અચળાંક, જેની કિંમત one point zero nine seven into ten raise to seven meter inverse. અને આ કિંમત વન અપોન લેમડાની છે. આના પરથી લેમડા મેળવો એટલે છત્રીસ ભાગ્યા પાંચ એટલે સાત પોઈન્ટ બે થાય, એના ભાગ્યા આર. અંદાજિત અંદાજિત one point zero nine seven એટલે વન પ્રમાણે લઉં તો એપ્રોક્સિમેટલી મને સાત હજાર એંગસ્ટ્રોમ મળે. સાત હજાર એંગસ્ટ્રોમ એટલે દ્રશ્ય વિભાગની છેલ્લી તરંગ લંબાઈ થઈ ને જાનીવાલી પીનારા. ચાલો, એ જ રીતે ઇન્ફાઇનાઇટ લઉં તો શું થાય? તો કે ઇન્ફાઇનાઇટ લઉં તો one upon lambda is equal to R one upon four minus one upon infinite, એટલે લેમડા is equal to થાય R by four, sorry lambda is equal to થાય four by R, four upon one approximately આ કેટલા થાય? ચાર હજાર એંગસ્ટ્રોમ. ઓછામાં ઓછી તરંગ લંબાઈ, આ તરંગ લંબાઈ મળી, કઈ મળી? લઘુત્તમ. આ કઈ મળી? મહત્તમ. બામર શ્રેણીમાં મળતી લઘુત્તમ તરંગ લંબાઈ એપ્રોક્સિમેટલી, પછી કેલ્ક્યુલેટરથી જે ફાઇનલ જવાબ આવે એ લખો. લઘુત્તમ ચાર હજાર ને મહત્તમ કેટલી? સાત હજાર. ટૂંકમાં બાકીના બધાય ચાર હજારથી સાત હજારની વચ્ચે છે. એટલે જે તરંગ લંબાઈઓને અનુરૂપ વિકિરણો મળ્યા ને એ બધાય દ્રશ્ય વિભાગના મળ્યા. એટલે બામરને શું ફાયદો થયો? એ બધુંય નરી આંખે એ બધાય રંગો જોઈ શકાય, એટલે એના ધ્યાનમાં સૌથી પહેલાં આવી અને પછી એના નામ ઉપરથી એને બામર શ્રેણી નામ અપાણું. તો આ સૌ પ્રથમ ધ્યાનમાં આવી એવી શ્રેણી. પછી તો કે ધીમે ધીમે પછીની બધી શ્રેણીઓ શોધાણી, એટલે એમાં બામર શ્રેણી છે એ નંબર બે ઉપર ગઈ. સિક્વન્સ પ્રમાણે નંબર બે ઉપર, શોધ પ્રમાણે એ સૌ પ્રથમ શોધાણી. તો બાકીની બધી શ્રેણીઓને આપણે ધ્યાનમાં લઈએ તો બાકીની બધી શ્રેણીઓમાં તો કે પાંચ શ્રેણીઓ થઈ: લાઇમન, બામર, પાશ્ચન, બ્રેકેટ અને ફંડ, એક જ સરખા સૂત્રો. One upon lambda is equal to R one upon one square minus one upon n square. અહીંયા one upon two square minus one upon n square, one upon three square minus one upon n square, R one upon four square minus one upon n square, R one upon five square minus one upon n square. અહીંયા જે કોઈ પણ તરંગ લંબાઈઓ મળે એના બધાયના એક એક ગાળા હતા. ઉદાહરણ તરીકે પેલું જે લાઇમનનું હતું, તો લાઇમનના સમીકરણ મુજબ જે તરંગ લંબાઈઓ મળતી હતી, બધી તરંગ લંબાઈઓ પારજાંબલી વિભાગમાં મળતી હતી. આ છે એ દ્રશ્યમાં મળતી હતી. બ્રેકેટ છે એ સ્પષ્ટ રીતે ઇન્ફ્રારેડમાં મળતી હતી. આમ તો પાશ્ચન, બ્રેકેટ અને ફંડ ત્રણેયને ઇન્ફ્રારેડ સેક્શન જ કહેવાય, પણ ઘણી વખત એવું બતાવે છે કે નજીકતમ ઇન્ફ્રારેડ, આવો શબ્દ વાપરે છે, નજીકતમ ઇન્ફ્રારેડ, એટલે ઇન્ફ્રારેડ ચાલુ થાય છે એટલા માટે. અહીંયા ઇન્ફ્રારેડનો પટ્ટો પૂરો થાય છે એટલે અહીંયા ઘણી વખત આવો શબ્દ લખે, દૂર ઇન્ફ્રારેડ. ખાલી ઇન્ફ્રારેડ લખી શકાય, પણ આ બે માટે સ્પેસિફિકલી આવું લખાય છે. પછી સંક્રાંતિઓ થતી હોય, સંક્રાંતિઓ થતી હોય એટલે આપણે આના માટે એક ધરા સ્થિતિ અથવા તો પ્રારંભિક સ્થિતિ સેટ કરી શકીએ. પ્રારંભ ક્યાંથી થાય? તો કે પ્રારંભ છે એ જોવા જઈએ તો અહીંથી લાઇમનમાં વનથી થાય છે, ટુથી બામરમાં, ત્રણ પાશ્ચન, બ્રેકેટ અને ફંડ, એને આપણે એમ કહીએ. તો એનના મૂલ્યો ક્યાં હોય? તો કે એનના મૂલ્યો છે એના પછી, તો એન is equal to શું લખી શકે? તો કે એન ગ્રેટર ધેન એમ થાય ને. એક હોય તો એકથી મોટું કોણ આવે? બે, ત્રણ, ચાર, પાંચ ઓનવર્ડ્સ, ત્રણ, ચાર, પાંચ ઓનવર્ડ્સ, ચાર, પાંચ, છ ઓનવર્ડ્સ, પાંચ, છ, સાત ઓનવર્ડ્સ, છ, સાત, આઠ ઓનવર્ડ્સ. પછી અહીંયા જે સંક્રાંતિ થઈ અને વિકિરણ ઉત્સર્જાય છે એ વિકિરણને પણ નામ આપવામાં આવે. વિકિરણને કેવી રીતે નામ આપવામાં આવે છે? તો કે એનની કિંમત ઉપરથી. એનની કિંમત અહીંયા આપણે લખીએ કે એનની કિંમત ઉપરથી આપણે નામ આપીએ. એન કેટલા? તો કઈ રેખા કહેવાય?
એન તરીકે કોમન વસ્તુ લખીએ, એમ પ્લસ વન હોય, એમ પ્લસ ટુ હોય અને M plus three. M plus વનમાં સંક્રાંતિ થાય એટલે વન એટલે અહીંયા વનમાંથી ટુ, ટુમાંથી થ્રી, થ્રીમાંથી ફોર, ફોરમાંથી ફાઇવ, ફાઇવમાંથી સિક્સ, એ બધાય માટે પેલી પેલી કહેવાય. તો જે તરંગ લંબાઈ મળે છે એને શું કહેવાય? આલ્ફા રેખા. બીજી થાય તો એને કહેવાય બીટા રેખા અને ત્રીજા લેયરમાં થાય તો ગેમા રેખા. એટલે ઘણી વખત સંક્રાંતિ માટે ટુ થ્રી નંબર નો આપે, કેવી રીતે કહીએ? બામર શ્રેણીની, બામર શ્રેણી કે એટલે સમજવાનો, એમ કેટલો? ટુ ની એચ બીટા રેખા, બીટા એટલે બે પ્લસ બે ચાર. સંક્રાંતિ ક્યાંથી થતી હોય? ચારમાંથી બે નંબરમાં, બરાબર. હવે એ જ વસ્તુ ખાલી એમ કે લાઇમનની બીટા રેખા, તો લાઇમન એટલે એક, બીટા એટલે પ્લસ ટુ ત્રણ, તો એ સંક્રાંતિ ત્રણમાંથી એકમાંથી. એટલે આપણને ઘણી વખત થાય કે આલ્ફા રેખા ને બીટા રેખા ને ગેમા રેખા દરેકના અર્થ છે, પણ એ કઈ શ્રેણી કહે છે એ પ્રમાણે લેવાનું. ઘણી વખત થશે એવું કે મોટા ભાગે બામરમાં આલ્ફા બીટા ગેમા રેખાનો ઉલ્લેખ આવશે. ક્યારેક એવું થાય કે એવું કે લાઇમનની એચ આલ્ફા, એટલે પેલો પ્રશ્ન થાય બામરમાં એચ આલ્ફા આવતી ને લાઇમનમાં ક્યાંથી આવી ગઈ? પણ એચ આલ્ફા એટલે પ્રથમ સંક્રાંતિ, બીટા એટલે દ્વિતીય અને ગેમા એટલે તૃતીય સ્તરની. તો એ પ્રમાણે આલ્ફા બીટા અને ગેમા નામ આપવામાં આવે. અહીંયા જે તરંગ લંબાઈના મૂલ્યો છે એ મુજબ જ આપેલા છે, એટલે અહીંયા પ્રેક્ટિકલી આપણે કેલ્ક્યુલેટરથી કિંમતો શોધીએ એટલે પરફેક્ટ આ મૂલ્યો મળતા જશે. બીજી વસ્તુ શું જોવા મળે તો કે તરંગ લંબાઈઓનો ગાળો. તરંગ લંબાઈનો ગાળો જુઓ, આ પેલા પછી બીજો છે એના વચ્ચેનું અંતર આટલું છે, અથવા તો તરંગ લંબાઈનો તફાવત આટલો છે, પછી આટલો થયો. ટૂંકમાં જો બે ક્રમિક તરંગ લંબાઈઓ વચ્ચેનો તફાવત ધીમે ધીમે ઘટતો જાય છે અને ક્રમિક અહીંયા છેલ્લે તો નજીવો એવો ફેરફાર રહે, એટલે ઉર્જા સ્તરો તરંગ લંબાઈ મુજબ ઘટે છે, એ ઘટાડો આ રીતના હોય છે. પછી મહત્તમ અને લઘુત્તમ પૂછે તો હમણાં આપણે ગણતરી કરી હતી, મહત્તમ કહીએ તો છેલ્લી સંક્રાંતિ એટલે ઇન્ફાઇનાઇટ અને લઘુત્તમ કહીએ તો પેલી સંક્રાંતિ. તરંગ લંબાઈ માટે આવૃત્તિમાં ઊંધું થાય ને, આવૃત્તિ શોધવાની કે છે તરંગ લંબાઈ ઉપર, તરંગ લંબાઈ પરથી આવૃત્તિ શોધવાનું કહીએ તો આવૃત્તિનું સૂત્ર તો કે બેઝિક સૂત્ર ઝડપ is equal to તરંગ લંબાઈ ગુણ્યા આવૃત્તિ. તો આવૃત્તિ is equal to ઝડપ ગુણ્યા તરંગ લંબાઈ, તો એના માટે ઊંધું થાય.
તો આ રીતે આપણને હાઇડ્રોજન માટે આવા પાંચ વર્ણપટ શ્રેણીઓ મળી. દરેક પરમાણુ ઓછી ઘનતા ધરાવતા વાયુ માટે મેળવી શકાય, જેના દરેકના કંઈક સૂત્રો હોય, આ જ સૂત્રો હોય એવું જરૂર નથી. એના એના સ્ટ્રક્ચર, એના બંધારણ પ્રમાણે એવા કોઈક ચોક્કસ સૂત્રો મળે કે એક પદમાં અહીંયા કેમ આપણે એનમાં બદલાવ કરતા હતા અને આપણને ચોક્કસ તરંગ લંબાઈ મળતી હતી, એમ એના માટે આવા કોઈક નિયમિત સૂત્રો મેળવી શકાય. આ હાઇડ્રોજન પરમાણુ માટે જ સીમિત છે.